છોકરો આજુબાજુ રમતો હતો અને વીજળી આમાં ધડાકો કર્યો, આ પથ્થરો તૂટીને આ બહાર આવ્યો. એટલે આ મકાનનો ફકાનનો બધો હલવા માંડ્યો, એટલો બધો ધડાકો થયો.
સુધી 200 ફૂટ સુધી એ પથ્થર ફેંકાણા હતા.
પાલનપુર તાલુકાના રતનપુર ગામે આવેલ શિવજીના મંદિરમાં શિવલિંગ ઉપર વીજળી પડતા શિવલિંગ તો ખંડિત ન થયું, પરંતુ તેની આસપાસનો જળાભિષેક કરવાની જગ્યા તૂટી ગઈ હતી અને તેના પથરા દૂર દૂર સુધી પડ્યા હતા. જોકે બાજુમાં જ શાળા આવેલી હોવાથી સદનસીબે કોઈ નુકસાન થયું ન હતું. જોકે આ દુર્ઘટનામાં કોઈ પણ જાનહાનિ ન થતાં ગ્રામજનોએ ભગવાનનો આભાર માન્યો હતો.
છોકરો આજુબાજુ રમતો હતો અને વીજળી આમાં ધડાકો કર્યો, તે છોકરાને કોઈને નડીને આ પથ્થરો તૂટીને આ બહાર આવ્યો અને બે ત્રણ પથરા પેલા વેણીને મેચ્યા, એ પેલો પથ્થરો જે બહાર નાખી દીધો. પછી આ મકાનનો ફકાનનો બધો હલવા માંડ્યો, એટલો બધો ધડાકો થયો. કોઈને બધી રીતે શાંતિ. હા.
સવારના 7 વાગેલા હતા તે હું મંદિરની સેવા પૂજા કરતો હતો ને મારા ઘેરથી વાઈફે મને કીધું કે 2 મિનિટ ચા પીવા આવી જાઓ. તો 2 મિનિટ ચા પીવા જાઓ ને મોચામાં બેઠો તો હજી ચા હાથમાં હતો અને વીજળીનો કટાકો બોલ્યો તે સીધો જ હવે મંદિરમાં આવતે જ શિવલિંગને કશું થયું નથી. કોરે મેરે જળાધાર છે, એ જળાધાર બધી તોડી નાખી છે. પછી કોરે મેરે પોત દેવા તત્વ છે તેમને પણ કોરે મેરે છે, કોઈને નુકસાન પણ પહોંચાડ્યું નથી. તે આવા શિવશંકર ભોળાની ખૂબ એની આગળ એને હાથ આડો કર્યો છે. તે અમારા ગામ પર મોટી આફત આવેલી બચાવીનો છે. તે બાજુમાં 100થી 150 200 છોકરા છે, તે 200 છોકરાની જીવન પણ આગળ વધાર્યું છે. તે એવી મારી પ્રાર્થના છે. તે ભગવાનને હું એવી વિદા કરું છું કે જેવી હું માન્યતા કરું છું એવી આગળને આગળ પણ હાથ રાખશે જ આજે મારા ભગવાન શિવશંકરની.
આજે સવારે 7:15 એક વીજળીના કડાકા સાથે રામેશ્વર મહાદેવ ઉપર વીજળી પડતા છેક 200 જળધારા 200 મીટર સુધી, 200 ફૂટ સુધી એ પથ્થર ફેંકાણા હતા. બાજુમાં સ્કૂલ હતી, સ્કૂલના છોકરા અવર જવર કરતા હતા, તો એમને પણ કોઈ નુકસાન નથી થયું. માતાજી પાર્વતીની મૂર્તિને પણ કોઈ નુકસાન થયું નથી. ગણપતિ દાદાને પણ કોઈ નુકસાન નથી થયું. નંદી મહારાજને કોઈ નુકસાન. અને એક તો રામેશ્વર મહાદેવનો બચાવ જ્યારે કહેવાય, અમારા પૂજારી મંદિરમાં હતા અને એમના પત્નીએ કહ્યું કે બાવજી, વરસાદ ચાલુ છે, તમે ચા પીને પછી જાઓ. જ્યારે બાવજી ચા પીવા ગયા અને ચા એમના હાથમાં છે અને અહીંયા વીજળીના કડાકા સાથે એ બચાવ, આબાદ બચાવ થયો છે. કોઈ બાળકોને નુકસાન નથી થયું, કોઈ મંદિરને પણ નુકસાન નથી થયું. આ રામેશ્વર મહાદેવનો એક ચમત્કાર કહેવાય અને અમારા પરિવાર, અમારા ગામ અને અમારા ગામના બાળકોને આબાદ બચાવ કર્યો છે.
આજે સવારમાં આ રતનપુર ગામમાં આવેલ રામેશ્વર ભગવાનના મંદિરમાં જોરદાર કડાકા સાથે વીજળી પડી. વીજળી પડતાની સાથે જ જે શિવલિંગના ભાગમાં જળાધારી આવેલી છે એના ઉપર વીજળી પડતા જળાધારીના ટુકડા થયા. ટુકડા આજુબાજુ 200 મીટર સુધી ઉડ્યા. અહીંયા બાજુમાં જ અમારા ગામને મંદિરને અડીને સ્કૂલ આવેલી છે. સ્કૂલમાં બાળકોની અવર જવર હતી, પણ ભગવાનનો આભાર જેટલો માનીએ એટલો ઓછો છે કે કોઈ બાળકોને નુકસાન થયું નથી. બાજુમાં અમારા ઘર આવેલા છે, ઘર સુધી ટુકડા ઉડ્યા પણ કોઈને નુકસાન થયું નથી. આ એક ભગવાન ભોલેનાથનો ચમત્કાર ગણીએ તો એનાથી કંઈ ઓછું નથી. આ માટે અમે ભગવાનનો ખૂબ આભાર માનીએ છીએ. ભટોળ દીપક કુમાર જયસિંહભાઈ.